શું કે બચ્ચા પાર્ટી, મજામાં? હું પ્રિન્સ કાચરિયા Edukey ની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, પેલી સ્લાઇડ જોઈ છે કે નહીં? ખબર છે ને, ધોરણ 9 અને ધોરણ 10 ની માટે અથર્વ બેચ અને અગત્ય બેચની શુભ શરૂઆત થઈ ચૂકેલી છે. ડેઈલી વિડીયો અપલોડ થાય છે. ચારે ચાર મુખ્ય સબ્જેક્ટના અપલોડ વિડીયો થાય છે. આપણી પાસે WhatsApp group પણ છે, આપણી પાસે ફેસબુકમાં પણ છે, ઇન્સ્ટામાં પણ છે, ટેલિગ્રામ ગ્રુપ પણ છે અને યુટ્યુબમાં તો છો જ. તમે બધા અમારી સાથે જોડાયેલા જ છો. તમને બધાને ખબર છે કે ડેઈલી વિડીયો અપલોડ, પ્રશ્નપત્રનું સોલ્યુશન થશે. આપણે અલગ અલગ પ્રકારના પ્રશ્નપત્ર, અમુક અમુક મુખ્ય ટોપિકોની ચર્ચા કરીશું. શોર્ટ્સના માધ્યમ દ્વારા તમને ઘણી બધી શોર્ટ ઇન્ફોર્મેશન પણ મળે છે. તો ખાસ એન્ડ સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આજના લેક્ચરની આપણે શુભ શરૂઆત કરીએ. શું છે આજનો સવાલ? તો કે આજનો સવાલ છે, આણ્વીય ગતિ જીવન માટે કેમ જરૂરી છે? સર, સૌથી પહેલો શબ્દ આણ્વીય. આણ્વીયનો મતલબ થાય છે અણુ, બરાબર છે? આણ્વીયનો મતલબ થાય છે અણુ, અતિ સૂક્ષ્મ, જે એકદમ સૂક્ષ્મ છે. હવે આપણા બોડીની અંદર અણુ એટલે કોષ, બરાબર છે, જે અતિ સૂક્ષ્મ હોય. તો આણ્વીય ગતિ જીવન માટે કેમ જરૂરી છે? ચાલો સમજીએ. સજીવો કોષ અને પેશીઓના બનેલા છે. તમને ખબર છે, સજીવો કોષોમાંથી અને પેશીઓમાંથી બનેલા છે. પેલી ચાવી આવડે છે ને કે ભાઈ ચાવી તો ના કહી શકાય, આપણે આની એક શ્રેણી કહીએ. કોષમાંથી ને કોષ ભેગા થઈને શું બને? તો કે સર પેશી બને. પેશીઓ ભેગી થઈને શું બને? તો કે <clears throat> શું બને? અંગ બને. અંગ ભેગા થઈને શું બનશે? તંત્ર બનશે. તંત્ર ભેગા થઈને શું બનશે? શરીર બનશે. બરાબર છે? આ આખી આખી સંપૂર્ણ સંપૂર્ણ ચાવી છે કે આ સ્ટેપ પછી આ, આની પછી આ, આની પછી આ, આની પછી આ. કોષો ભેગા થઈને પેશી બને, પેશી ભેગી થઈને અંગ બને, અંગ ભેગા થઈને તંત્ર બને, તંત્ર ભેગા થઈને શરીર બને. જેમ કે ઉદાહરણ તરીકે સમજવાની કોશિશ કરજો. મારી પાસે કોષ છે. હવે ઘણા બધા કોષ ભેગા થઈને પેશી, પેશી એટલે કે માંસપેશી, બરાબર છે? માંસપેશી બની. હવે માંસપેશી ભેગી થઈને આપણો હાથ બનાવે છે. હાથ એક અંગ છે, આપણો ચહેરો એક અંગ છે, બરાબર છે? શું બની ગયું? અંગ બની ગયા. અંગો ભેગા થઈને તંત્ર બને. જેમ કે મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું. શું બની ગયું? એક પાચન તંત્ર બન્યું, બરાબર છે? શ્વસન તંત્ર, એમાં શ્વાસ નળી આવશે, શ્વાસ વાહિની આવશે, બે ફેફસા આવશે. શું બની ગયું? શ્વસન તંત્ર બની ગયું. સમજ પડે છે? તો ઘણા બધા અંગો ભેગા થાય અને એક તંત્ર બનાવે અને ઘણા બધા તંત્ર ભેગા થાય તો શરીર બને. જેમ કે પાચન તંત્ર, શ્વસન તંત્ર, ઉત્સર્જન તંત્ર, પ્રજનન તંત્ર અને વહન તંત્ર. આ બધે બધા તંત્ર ભેગા થાય અને આપણું સંપૂર્ણ સંપૂર્ણ માનવ શરીરની રચના થાય. સમજ પડે છે? તો આટલી વસ્તુ મગજમાં રાખજો, બરાબર છે? ચાલો હવે આપણે આગળ વધીએ. બાળકો, તમને અહીંયા એવું કહે છે આ લોકો કે આપણું શરીર કેમાંથી બનેલું છે? કોષ અને પેશીમાંથી. હવે સજીવની આ સુવ્યવસ્થિત સંરચના સમયાંતરે પર્યાવરણની અસરથી વિઘટિત થાય છે. તો કે આપણે કઈ સીધા રહેવા વાળા તો છે નહીં, ગામને હળી કરવાનો ધંધો છે, ક્યાંક ને ક્યાંક અપલખણા તો હોય, ક્યાંક ભટકાતા હોય તો ક્યાંક કોકને ભટકાડતા હોય. તો કુદરતી ઘટનાઓ અને ક્યાંક આપણા લક્ષણો આપણા શરીરના ક્યાંક ને ક્યાંક નુકસાન કરે. એક્ઝામ્પલ તરીકે તમે ચાલતા હતા કાં તો દોડતા હતા, હવે પડી ગયા, પડી ગયા એટલે છોલાઈ ગયું, તો આટલા ભાગના કોષો નાશ પામી જશે, મરી જશે. તો સર આવી તો ઘણા બધા પ્રકારની ઘટનાઓ ચાલતી. નોર્મલ એવો નખઈ વાગે ને તો એ કોષને તો નુકસાન થાય કે નહીં? તો કે હા સર, બરાબર છે. આગળ શું કહે છે? જો આ વ્યવસ્થા તૂટે એટલે કે તમારા કોષો તૂટતા જાય. મેં તમને આખી ચેન કીધી હતી ખબર ને, કોષમાંથી પેશી, આ તમે ભણેલા જ છો, બહુ નોર્મલ છે, છઠ્ઠા સાતમા ધોરણથી આવે છે, કોષમાંથી પેશી. તો વિચારો કોષો કોષો તૂટતા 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 એક પેશી તૂટી જાય, પેશીનો નાશ થઈ જાય તો એક અંગનો નાશ થઈ જાય, અંગનો નાશ થાય તો તંત્રનો નાશ થાય, તંત્રનો નાશ થાય તો આખે આખા આપણે તે ઉડી જાય પૃથ્વીમાંથી, ભગવાન દોરી ખેંચી લે આપણી, બરાબર છે? તો જો આ વ્યવસ્થા તૂટે તો સજીવ વધારે સમય સુધી જીવિત રહી શકે નહીં. તેથી શરીરમાં સમારકામ અને રક્ષણની જરૂરિયાત રહેલી છે. તમને ખબર છે કે તમે પડી ગયા, ભવડાઈ ગયા, ઢવડાઈ ગયા, છોલાઈ ગયું, બહુ બધું થઈ ગયું, તો 5 દિવસમાં પછી એ ભાગમાં રિકવરી આવી જાય છે. કારણ કે આપણા શરીરની અંદર ત્રાક કણ આવેલા છે, 3 કણ છે, રક્તકણ, શ્વેતકણ અને ત્રાક કણ. જે ત્રાક કણ છે ને, એ ત્રાક કણ શું કરે છે? તરત જ રિકવરી, લોહીને ગંઠાવી દે છે. લોહી ગંઠાઈ જાય, નહીં તો લોહી બહાર નીકળી જાય. હવે તમારું લોહી ગંઠાઈ ગયું, લોહી વધારે બહાર નહીં નીકળે, પછી ધીમે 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 રિકવરી આવવા લાગશે આપણા બોડીમાં. તો સમારકામ અને રક્ષણ જરૂરી છે. જો સમારકામ અને રક્ષણ નહીં થાય તો તકલીફ સર્જાશે. આ બધી સંરચનાઓ અણુઓની બનેલી હોવાથી અણુઓને સતત ગતિશીલ રાખવા જોઈએ. આમ શરીરની જાળવણી માટે આણ્વીય ગતિ જરૂરી છે, જે સજીવના શરીરને જાળવી રાખે છે. શું કરે છે? સજીવના શરીરને જાળવી રાખે છે. અહીંયા તમને કોષ દેખાય છે અને અહીંયા પણ તમને વનસ્પતિ કોષ દેખાય છે. શું દેખાય છે? વનસ્પતિના કોષો. શાંતિથી નિરીક્ષણ કરજો, એકદમ અતિ સૂક્ષ્મ કોષો છે. આગળ વધીએ.
મેન પ્રશ્ન, સર જૈવિક ક્રિયા એટલે શું? સર જે ચેપ્ટરનું નામ છે એ ટાઇટલ તો સમજાવો. જૈવિક ક્રિયા કોને કહેવાય? સજીવો માટે અગત્યની જૈવિક ક્રિયાઓ ટૂંકમાં સમજાવો. મેં તમને આની આગળના લેક્ચરમાં શોર્ટમાં માહિતી આપી હતી. બધા જ સજીવો દ્વારા કરવામાં આવતી મુખ્ય ક્રિયાઓ જે સજીવનું અસ્તિત્વ જાળવી રાખવામાં મદદરૂપ કરે, એટલે તમને જે જીવતા રાખે ને એ ક્રિયાને જૈવિક ક્રિયા કહેવાય. બધી એવી ક્રિયાઓ કે જે તમને જીવતા રાખે. એક કામ કરો, શ્વાસ લીધા વગર બેસો તો 5 મિનિટ, હા 1 મિનિટ તો બેસો, ભેગું થાય ન થાય ને? શ્વાસ લેવો જરૂરી છે. લોહીનું પરિવહન અહીંથી બંધ કરી દો તો દબાવો ફૂલ, પરિવહન લોહીનું બંધ થઈ જાય તો દોરી ખેંચાઈ જાય. એટલે તમને જીવતા રાખવા માટે જરૂરી ક્રિયા તો કે સર સૌથી પહેલા તો શ્વસન હોય, પોષણ હોય. પેલા ઢીચમ ઢીચી કરી ખાઈ પોષણ મળે તો ઉર્જા મળશે ને. એટલે પોષણ પણ અગત્યની છે, શ્વસન પણ અગત્યની છે, ઉત્સર્જન પણ અગત્યની છે. પ્રજનન અગત્યની નથી હો, એની વગર ચાલી જાય, પણ પોષણ વગર નહીં ચાલે, શ્વસન વગર નહીં ચાલે, ઉત્સર્જન વગર નહીં ચાલે. તો તમને જીવતા રાખવા માટે જેટલી પણ અગત્યની ક્રિયાઓ છે ને એ તમામે તમામ ક્રિયાઓને શું કહેવામાં આવે છે? જૈવિક ક્રિયાઓ કહેવાય. શું કહેવાય? જૈવિક ક્રિયાઓ. જેમ કે તમને એ દેખાય છે ન્યુટ્રિશન, પોષણ મેળવે છે, પછી સંપૂર્ણ સંપૂર્ણ શરીરની અંદર વહન થશે રુધિરનું, રેસ્પિરેશન એટલે શ્વસન કરી રહ્યું છે, પાચન થઈ રહ્યું છે, રિપ્રોડક્શન એટલે કે પ્રજનન અને ડાયજેશન એટલે કે પાચન. આવી ઘણા બધા પ્રકારની ક્રિયાઓ જે આપણને જીવતું રાખે છે તેને જૈવિક ક્રિયાઓ કહેવાય. શું કહેવાય? જૈવિક ક્રિયાઓ કહેવાય. સજીવો માટે અગત્યની જૈવિક ક્રિયાઓ જેમ કે સૌથી પહેલું આવે છે પોષણ. શું? પોષણ. સમજજો. હવે તમને બધાને ખબર છે કે મનુષ્યને સતત કાર્ય કરવાનું હોય, મનુષ્ય આખા દિવસ દરમિયાન કાર્ય કરતો હોય અને મનુષ્યને કાર્ય કરવા માટે પોષણની જરૂર પડે, બરાબર છે? પોષણ મેળવશે તો એને ઉર્જા મળશે અને એને ઉર્જા મળશે તો એ કામ કરી શકશે. તો કામ કરવા માટે ઉર્જા જરૂરી છે. તમારે કામ કરવું હોય તો ઉર્જાની જરૂર પડે અને ઉર્જા તમને પોષણથી મળશે, ખોરાકથી નહીં. એટલે તમે ખોરાક ખાઓ તો પોષણ મળે, પોષણ મળે તો તમે કામ કરી શકો, કારણ કે તો જ તમને ઉર્જા મળશે. તો આપણા જીવન જરૂરિયાત માટે પોષણ સૌથી અગત્યની વસ્તુ છે. કેવી? પોષણ સૌથી અગત્યની વસ્તુ છે. એટલે જ કહે છે ઉર્જાના સ્ત્રોતને ખોરાક રૂપે બહારથી સજીવના શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને પોષણ કહે છે. એટલે જે ઉર્જાનો સ્ત્રોત છે, જેમાંથી આપણને ઉર્જા મળે છે, એને આપણે બહારથી શરીરની અંદર દાખલ કરીએ છીએ. આ ક્રિયાને શું કહેવાય? પોષણ કહેવાય. શું કહેવાય? પોષણ કહેવાય.
જેમ કે મોટા ભાગના ખાદ્ય પદાર્થો કાર્બન આધારિત છે. કેવા છે? કાર્બન આધારિત. આ કણો, આ શું કહે છે? આ કાર્બન સ્ત્રોતોની જટિલતાને અનુસરીને વિવિધ સજીવો વિવિધ પ્રકારની પોષણ ક્રિયાઓનો ઉપયોગ કરે છે. તો કે આ પૃથ્વીની અંદર ઘણા બધા સજીવો છે અને આ તમામે તમામ સજીવોની પોષણ સિસ્ટમ પણ અલગ અલગ છે. શાકાહારી, માંસાહારી અને મિશ્રાહારી, અલગ અલગ પ્રકારની પોષણ સિસ્ટમ છે. આગળ આપણે વધારે ડીપમાં અભ્યાસ કરીશું. શું કહે છે? નંબર 2, શ્વસન. શ્વસન અગત્યની વસ્તુ છે, શાંતિથી સાંભળવામાં, સમજવામાં ધ્યાન આપજો. સજીવો કોષોમાં કોષીય જરૂરિયાત માટે ઉર્જા પૂરી પાડવા ગ્લુકોઝ જેવા ખોરાકના સ્ત્રોતનું ઓક્સિજનની હાજરી કે ઓક્સિજનની ગેરહાજરીમાં વિઘટન થવાની ક્રિયાને શ્વસન કહે છે. શ્વસનના બે પ્રકાર છે, યાદ રાખજો. ધોરણ નંબર 7 યાદ આવે છે, જારક શ્વસન અને અજારક શ્વસન. હવે જે લખ્યું છે એને સમજાવું છું, એકદમ સિમ્પલ ભાષામાં સમજવાનો પ્રયાસ કરજો. તમારી પાસે બે પ્રકારના શ્વસન છે, એક છે જારક શ્વસન અને એક છે અજારક શ્વસન. જેમ કે તમને કહે છે જારક જીવી અને અજારક જીવી. હવે સર, જારક શ્વસનનો મતલબ શું થાય છે? ઓક્સિજનની હાજરી, ઓક્સિજન હાજર છે. અને અજારક શ્વસન એટલે ઓક્સિજન ગેરહાજર છે. શું છે? ઓક્સિજન ગેરહાજર છે. હવે સમજો, જો તમારા શરીરની અંદર રહેલા ખોરાકના કણ એટલે કે ગ્લુકોઝનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થાય તો એ જારક શ્વસન છે, અને તમારા શરીરમાં રહેલા ગ્લુકોઝનું વિઘટન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય તો એ અજારક શ્વસન છે. સમજ પડે છે? એટલે ગ્લુકોઝનું વિઘટન થશે જ, અને ગ્લુકોઝનું વિઘટન થશે તો જ ઉર્જા મળશે, બરાબર છે? તો શ્વસનની ક્રિયા ઉર્જા પ્રાપ્તિ માટે બહુ એટલે બહુ જરૂરી છે. આગળ વધીએ. હવે શું કહે છે? વહન. વહન બહુ અગત્યની છે. જો એક કોષીય સજીવોમાં ખોરાક ગ્રહણ કરવા માટે, વાયુઓની આપલે માટે કે ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ માટે કોઈ વિશિષ્ટ અંગની જરૂરિયાત હોતી નથી, કારણ કે આવા સજીવોની સપાટી સીધે સીધી પર્યાવરણના સંપર્કમાં છે. એક કોષીય સજીવ જેમ કે અમીબા, પેરામિશિયમ, પ્લાઝ્મોડિયમ. હવે આવા જે સજીવો છે એને કોઈ પણ રીતની જેમ કે વાયુઓની આપલે કરવાની જરૂર નથી, ખોરાકને ગ્રહણ કરવા માટે કઈ અંગની જરૂર નથી, ઉત્સર્ગ દ્રવ્યનો નિકાલ કરવા માટે કઈ જરૂર નથી પડતી અંગની, કારણ કે એનો જે કોષ છે ને એનું શરીર એ સીધે સીધું પર્યાવરણના સંપર્કમાં છે. પણ આપણી અંદર એવી સિસ્ટમ નથી, આપણા બધા કોષ સીધે સીધા પર્યાવરણના સંપર્કમાં નથી હોતા. એટલે આપણી પાસે અંગોની જરૂરિયાત હોય છે, આપણે અંગની જરૂરિયાત પડે છે. જેમ કે બહુકોષીય સજીવોમાં બધા જ કોષો પર્યાવરણ સાથે સીધો સંપર્ક ધરાવતા નથી. બધા કોષોની જરૂરિયાત સામાન્ય પ્રસરણથી પૂરી થઈ શકતી નથી.
તેથી શરીરના બધા કોષો સુધી ખોરાક અને ઓક્સિજનને લઈ જવા માટે તેમજ બધા કોષોમાંથી એકત્ર કરાયેલા ઉત્સર્ગ દ્રવ્યોને દૂર કરવા માટે ચોક્કસ વહન તંત્રની આવશ્યકતા રહેલી છે. એકવાર લોજિક લગાવો. એક કોષી સજીવ પર્યાવરણના સંપર્કમાં છે, એટલે એ સીધે સીધી પર્યાવરણ સાથે પ્રક્રિયા કરીને વાર્તા પતાવી દેશે. પણ બેટા, આપણા કોષ પર્યાવરણના સંપર્કમાં નથી. જો આપણા કોષ પર્યાવરણના સંપર્કમાં ન હોય તો આપણે ઓક્સિજનનું વહન કરવું પડે, કાર્બન ડાયોક્સાઇડને ખેંચીને બહાર લાવવો પડે, જેટલા પણ નકામા દ્રવ્યો ભેગા થતા હોય, ઉત્સર્ગ દ્રવ્યો, એને શરીરની બહાર નિકાલ કરવો પડે. તો પહેલા એક જગ્યા પરથી બીજી જગ્યા પર પહોંચાડવા માટે એનું વહન કરવું પડે. તો હા, તો આ વહન કરવા માટે આપણા બોડીમાં વહન તંત્ર આવેલું છે. શું આવેલું છે? વહન તંત્ર. જેમ કે રુધિરનું વહન માટે ધમની અને શીરા છે, બરાબર છે? રુધિરના વહન માટે શું છે? ધમની અને શીરા. આગળ જોઈએ ઉત્સર્જન. શું આવે છે? ઉત્સર્જન. તમને બધાને ખબર છે કે મનુષ્યના શરીરની અંદર પાચનની ક્રિયા પૂર્ણ થાય ત્યારે કેટલાક નકામા પદાર્થો, નકામા દ્રવ્યો, જેને આપણે ઉત્સર્ગ દ્રવ્ય કહીએ છીએ, એ આપણા બોડીની અંદર મળાશયની અંદર સંગ્રહ પામતા હોય છે. અને આ મળાશયની અંદર સંગ્રહ પામતા દ્રવ્યોનો આપણે નિકાલ કરવો જરૂરી છે. તો આપણા શરીરની અંદર એકત્ર થતા ઉત્સર્ગ દ્રવ્યોનો શરીરની બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બાળકો? ઉત્સર્જન કહેવામાં આવે છે. હવે અહીંયા એક સવાલ આવે છે, શા માટે આપણા જેવા બહુકોષીય સજીવોમાં ઓક્સિજનની જરૂરિયાત પૂરી કરવા માટે, સાંભળજો, પ્રસરણ અપૂરતી ક્રિયા છે? પ્રસરણ અપૂરતી ક્રિયા છે. સર, પ્રસરણ એટલે? મેં એક શોર્ટ્સમાં કીધું હતું, યાદ છે? ન જોયું તો જોઈ લેજો આગળ. પ્રસરણ એટલે વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જાય. શું? વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા. કોઈ પણ પદાર્થ, એ ઓક્સિજન હોય, કાર્બન ડાયોક્સાઇડ હોય કે પાણી હોય, એ પોતાની વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ ગતિ કરે. હવે લોજિક લગાવો. ચાલો અહીંયા ધ્યાન. મારી પાસે આ કોષોની લાઈન છે, સાંભળજો. એટલે કે મારા પગના નખથી લઈને માથાના વાળ સુધી અસંખ્ય કોષ. કેટલા કોષ ખબર? આપણા બોડીમાં લગભગ કેટલા કોષ છે તમને ખબર છે? તમે જાણીને આશ્ચર્યચકિત થશો, આપણી બોડીમાં લગભગ 300 કરોડ કરતા પણ વધારે કોષ છે. કેટલા બેટા? 300 કરોડ કરતા પણ વધારે કોષ છે આપણી બોડીમાં. હવે સાંભળો, પગના નખથી લઈને મનુષ્યના આ માથાના વાળ સુધી કોષ જ કોષ છે. હવે મારે શું કરવાનું છે? ઓક્સિજનનું વહન. હવે મારા ફેફસાની અંદર ઓક્સિજન આવી ગયો છે. હવે આ ફેફસામાં રહેલા ઓક્સિજનને મારે પગના તળિયા સુધી મોકલવાનો છે. ત્યાં સુધીમાં તો કરોડો કોષ છે. હવે ઉપરથી ને અહીંયા ઓક્સિજનની માત્રા વધારે છે. શું છે અહીંયા ઓક્સિજન?
ઓક્સિજન વધુ છે. કેવો છે? વધુ. આની અંદર ઓક્સિજન કેવો છે? ઓછો. તો પ્રસરણની ક્રિયા થશે. આમાં રહેલો ઓક્સિજન કોની અંદર આવશે? આની અંદર. એટલે આની અંદર વધારે થાય, આની અંદર ઓછો થાય. તો અહીંયાથી ને અહીંયા સેમ પ્રોસિજર, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા. એટલે ઉપરના કોષમાં જ્યાં ઓક્સિજન વધારે હોય અને એની નીચેના કોષમાં જ્યાં ઓક્સિજન ઓછો હોય, તો ઉપરથી ને ઓક્સિજન નીચેના કોષમાં આવે પ્રસરણની ક્રિયા દરમિયાન. તો અહીંયા ઓક્સિજન વધી ગયો, એની નીચેનામાં હજી ઓછો છે, તો ત્યાંથી એની નીચે, ત્યાંથી એની નીચે, ત્યાંથી એની નીચે. જો આવી પ્રક્રિયા થઈ ને બેટા, તો એક વાત યાદ રાખજે, આવી પ્રક્રિયા થાય ને તો ઉપરથી ને નીચે સુધી ઓક્સિજનને પહોંચતા 3 વર્ષ લાગે. કેટલા? 3 વર્ષ. પ્રૂફ છે, જો અહીંયા કેટલા વર્ષ લાગે? 3 વર્ષ. તો વિચાર, 3 વર્ષમાં તું 300 વખત જન્મ લઈને પાછો પૃથ્વી પર આવી જાય, બરાબર? એટલે એ વસ્તુ ચાલે નહીં. એટલે પ્રસરણની ક્રિયા કામ કરતી નથી. આપણા બોડીમાં વહન માટે, ઓક્સિજનના વહન માટે પ્રસરણની ક્રિયા કામ કરશે નહીં, કારણ કે જો પ્રસરણથી આ સિસ્ટમ ચાલે ને તો 3 વર્ષ જેટલો સમય લાગી જાય છે. સમજ પડે છે? તો બાળકો, નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી વખત મળીએ, ત્યાં સુધી thank you very much.